દાદા, શું લાગે માહોલ ચૂંટણીનો?
માહોલ ભાજપ આવશે.
એમ.
આ રાજકારણ તો ઠેઠ ભાઈલું આવે ક્યાંથી શકુની ઓલા ત્રણે ઓલા ચોકઠા ફેરવી નહોતા ધોઈ નાખ્યા, તો આ ઈ છે ઈ રાજ મેલા મેલું.
હા, ખાતરના પ્રશ્નથી gopal italia લડે છે કે અમારો મુદ્દો ખાતરનો હોય, ઇકો સેન્સિટિવ ઝોનનો હોય,
એ બધાય જે જે લડે છે ને હવના પેટ સારું થી હવે લડે છે. અટાણે તમે બરકોને વાડીએ કે મિટિંગ કરવી કે હાલ ભજીયા લેતો આવી ગયા, એટલે ભજીયા હોતે લેતો આવે, બધું લઈને.
બધું લઈને આવે અત્યારે.
હા હા, એ ગગો પૌણે
તો અમને એમ લાગે છે ભાજપનું જોર પૂરેપૂરું છે. પછી એને જેવું કામ કરવું હોય એ આપણે તો દિલથી મત આપવાના છે.
અંધારું ગુડે છે.
એમ.
આ ઓલી ખેર હું મતદાન કરવા ગયો તો અંધારું હતું, મને હુજતું નહોતું કાંઈ એમાં.
પણ આપ
એ તો મેં ગણે એકવાર આવ્યા હતા ને તેમ ગઢમાં હોતે કીધું હતું, મેં કીધું તમે આ ઘોડીચ્યું ને એવું તો દેતા જાઓ.
હમ એમ. હા હા, બરોબર.
હા, દવાખાને જઈ તો દવાખાને બે હવા માથે પેશન્ટ માટે કાંઈ ન મળે. એટલે કોઈ પણ પૂર પેલા પાળે બાંધે તો જ એ આવી શકે, બાકી કાંઈ નક્કી નથી કોણ આવે કોણ નહીં. એ તો હવે ઉપરવાળાને ખબર છે. એ પેરિસ તો ગયું કરી ગયું એ કે આ આ રોડમાં રોદા છે કે રોદામાં રોડ છે એમ કોઈક બોલ્યો હતો.
હા
માહોલ અહીં બધો ત્રણેય બાજુ સારો છે અને તમે હોળ હાલ્યો છે ને એમાં કેને મત દેવો એમારે જવાના તમામ અધર તરદર બીજે વહી જાય.
હા. Visavadar ની ચૂંટણીમાં સરસઈ ગામ પર પહોંચ્યા છીએ. સરસઈ ગામની અંદર બેઠેલા કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ, કારણ કે ચૂંટણીનો અહીંયા આમ જોઈએ તો જંગ જે જામ્યો છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, સવારથી રાત્રિના ચાર વાગ્યા સુધી પ્રચાર જે છે તે કરી રહી છે, પરંતુ જનતાનો મિજાજ જાણવો પણ ખૂબ જ જરૂરી છે. શું કહી રહ્યા છે તેમની સાથે પણ વાત કરીશું. દાદા, શું કહેશો, કેવો માહોલ?
માહોલ અહીં બધો ત્રણેય બાજુ સારો છે અને તમે હોળ હાલ્યો છે ને એમાં કેને મત દેવો એમારે જવાના તમામ અધર તરદર બીજે વહી જાય.
હા,
એનું શું કરવું?
એવું. હા
અમારે આમ અટાણે હું આમ બટન દબાવવું હોય એટલે હોળ જણા બે પેટી આવી છે. કેટલી બે પેટીમાં કઈ પેટીમાં ગોતવું એ અમારે વિચારવાનું રહ્યું.
હા, બે પેટી, બરાબર.
અને એમાં હજી પેલો બીજો પાંચમો દહમો એમાં પાછું અંધારું ગુડે છે.
તો એમ.
આ ઓલી ખેર હું મતદાન કરવા ગયો તો અંધારું હતું, મને હુજતું નહોતું કાંઈ એમાં.
પણ આપણે હવાર વયું જવાય ને
સવારમાં જ ગયો તો સાડા આઠ વાગ્યે, પણ તોય અંદર મેં કીધા કે લેમ્પ તો ગાલો, આમાં હુજતા નથી નંબરે.
તોય અંધારું હતું. બરાબર
એટલે આવી રીતે તમે મતદાન આંધળું ક્યાં લઈ જાઓ, અમારે કરવું હું
બરોબર. આપણે એક વખત મોબાઈલની લાઇટ કરીને જોઈ લેવું.
મોબાઈલ લઈ જાવ ક્યાં દઈએ
હા, મોબાઈલ નથી લઈ જતા, પણ લાઇટ કંઈક લઈને જોઈ લેવું, ભાઈ આમાં દેખાતું નથી, લાઇટ નાખો.
નહીં. આજકાલ કેવું છે કે પહેલાં તમે ગલોપ કરો, હોન હોન લાઇટ રાખો છે ને માથે પેટી માથે.
હા, ગ્લોબ નાખે તો ખબર પડે.
હા હા, તો ક્લબ એટલે અડધો આડત્રીસ બેતાળા હોય અમારે, અડધું હુજે નહીં.
બરાબર. હા, બરાબર. હું અહીંયા આમ ચૂંટણીમાં સભાઓ બભાઓ થાય કઈ,
તો ભાવ તો એની રીતે થતી હોય, પણ અમે તો ખેતી કામ કરતા હોય એટલે વાડીએ ને વાડીએ હોય એટલે ન બહુ ખબર હોય.
શું લાગે અહીંયા કેવો માહોલ છે, કોણ અહીંયા આમ જુવાળ કોનો?
અહીંયા બેનો માહોલ છે, બેનો એક કિરીટભાઈનો માહોલ છે અને ઓલાનો માહોલ છે ગોપાલનો.
હા, એમ.
પચાસ ટકા બે છે. એટલે અમારે ત્રેવીસો મતદાનમાં બારસો ઓલો લે છે ને બારસો ઓલો લે છે, એટલે કાંઈ ફેર નહીં પડે.
બે ગામમાં એમ.
વાહ, બે કે પાંચ મત જેને વધે ને વધે, બીજું કાંઈ છે નહીં.
તમે શું લાગે, કિરીટ પટેલ જીતશે અહીંથી એવું લાગે છે Visavadar માં?
આમાં અટાણે કોઈના ભર્યું નાળિયેર છે, ભેરા નાળિયેરનું પેટ જ જોવાય નહીં, ના લાગે સારું પણ માલિકોથી પાછું બગડેલ નીકળે તો શું કરવું?
હમ ક્યાં ફૂટે જોવાય નહીં. હા, બરોબર.
એટલે એ કંઈ ભેરા નાળિયેરનું પેટ તો ઉજે નહીં. અને મતદાન વખતે તો અમુક પૈસા હોય તે દઈને પાંચસો પાંચસો રૂપિયા દઈ દે તો એમાં એની મજૂરી વહી જાય તો એ જ થઈ જાય. તો પૈસાવાળા છે, દારૂ દે ને ઓલું દે ને છે તો એ જ અંધાધૂંધી સિવાય તો આ ચૂંટણી લડાતી નથી.
હા
આ રાજકારણ તો ઠેઠ ભાઈલું આવે ક્યાંથી શકુની ઓલા ત્રણે ઓલા ચૌકઠા ફેરવી નહોતા ધોઈ નાખ્યા, તો આ એ છે એ રાજ મેલા મેલું સમજે, રાજનું પેટ એ મેલા મેલું હોય તો રાજકારણ.
હા,
એમાં તમને ન હુજે ને મને ન, આ ભાઈને ન હુજે, અમારા ગામનો છે એને ન હુજે, એ કદાચ ઘેરે ઘેરે જઈને પૂછી આવે ને તો ન હુજે.
બરાબર. અમને ન હોય, કોઈ ન હોય. એમ
એટલે સમય એ પ્રકારનો છે.
કામ કામ પંદર વર્ષથી તો આ કોંગ્રેસ આવી, આમ આદમી પાર્ટી આવી, ભાજપ હતી. છેલ્લા પંદર વર્ષની વાત કરી, કામ બામ થયા છે કઈ અહીંયા તમારા ગામના?
કંઈ નહીં, જા રોડ નથી થતા, રોડ નથી થતા, પાણીના અવેડા નથી થતા, પછી આ કોઈ બીજા કામ અમુક ખેડૂત લક્ષ્ય કોઈ મૂતરડિયું છે, કોઈ કાંઈ.
એમ.
અમારે જો સ્કૂલની અંદર કોઈ શિક્ષકો જાજા નથી, દવાખાનાની અંદર કોઈ ડૉક્ટર નથી, કાં ડૉક્ટર હોય તો દવા નથી. એ તો મેં ઘણે એકવાર આવ્યા હતા ને તેમ ગઢમાં હોતે કીધું હતું, મેં કીધું તમે આ ખોડીચ્યું ને એવું તો દેતા જાઓ.
હમ એમ. હા હા, બરોબર.
હા, દવાખાને જઈ તો દવાખાને બે હવા માથે પેશન્ટ માટે કાંઈ ન મળે, તો આપણે ઇન્જેક્શન ને દેવું હોય તો એ પડદો કે એ ટેબલ કે કાંઈ ન મળે.
હમ એમ.
એટલે એ કે હા એ કરી દેવું કરી દેવું. એકવાર અહીં કણે સત સતનું કંઈક આવ્યું હતું. હું
સુવિધા થાય એવું લાગે? આ ચૂંટણી જીતશે તો હવે જે કોઈ આવશે એ કામ કરશે એવું લાગે?
હવે એને અક્કલ હોય ને કરે ને તો સારું.
બરાબર.
એને અક્કલ આવે કે આપણે બીજી વાર આવવું છે દોઢ વર્ષ કેડે તો અગાઉ સુવિધા કરી દઈએ તો પાછા ઓલી કરે તો એને કોબે તોબે આવે, ગમે એ આવી શકે, ગમે એ આવે.
એમ. ખેડૂત ખાતરના પ્રશ્ન હે કઈ ખેડૂતોના?
ખાતરના પ્રશ્ન તો કંઈક જ જઈ જોતું હોય તે દી ન હોય એમ. અટાણે તો છે, અટાણે છે.
એમ. ખાતરના પ્રશ્નથી gopal italia લડે છે કે અમારો મુદ્દો ખાતરનો હોય, ઇકો સેન્સિટિવ ઝોનનો હોય.
એ બધાય જે જે લડે છે ને હવના પેટ સારુંથી હવે લડે છે.
એમ.
મોટા જબ્બાને લાંબા ખીચા છે ને એ ભરાઈને બહાર નીકળે ને તે પછતાય. આપણે વરરાજો પવણાવીએ ને વરરાજો એટલે અટાણે બધા વરરાજા છે તો એ ધામે ધૂમે હોય, પછી બધા મહેમાન મહેમાન વહી જાય ને પછી ખબર પડે કે આ કેડી હાથ આમ તો નથી.
એમ લાગે. હા, પછી ખબર પડે કે કેડે. હા, સાચી.
હવે બેન્ડવાળો વાળો આવે, મોટરવાળો આવે, ફોટાવાળો આવે, કંદોય આવે, હોય હા તો ખબર પડે.
મોટર આવે, દેવાના થાય ત્યારે ખબર પડે ખરેખર ખરેખર હવે હું લાગશે દઈ હકશું કે નહીં એમ.
હવે શું છે, કોઈ પણ વસ્તુ ધીરુભાઈ રીબડીએ કર્યું તો એવી રીતે પહેલાં કરે ને તો એને ગોઈતો એને પૂછવાનું આવવું પડે. એ ઘરમાં હું તો હોય ને તો જીતે જાય. ધીરુભાઈ રીબડિયાએ સત્તાધારનું પાણી visavadar પહોંચાડ્યું તો આજે વર્ષો થઈ ગયા ત્રી કે ચાલી, એ એને ઊભો રહ્યો એટલે ખોબે ધોબે આવી ગયા.
એમ.
એટલે કોઈ પણ પૂર પેલા પાળે બાંધે તો જ એ આવી શકે, બાકી કાંઈ નક્કી નથી કોણ આવે કોણ નહીં. એ તો હવે ઉપરવાળાને ખબર છે.
બરાબર.
એણે લખી લીધું, મેં જોઈ લીધું, એને લખાઈ ગયું છે કે આ દીકરાને જ દેવ આવવા દેવો છે.
કોને?
એ ગમે એકને એમ ઈશ્વરે લખી લીધું છે એમ.
બરાબર.
કોને આવવા દેવું એ ભગવાનને ખબર છે.
અમે ગોણિયાના ને ઓલા બીજા ગામથી અમે આમ આવ્યા, રસ્તાઓ બહુ ખરાબ છે, કેટલા વર્ષથી નથી થયા?
ના ના, હા, ઓલો કહેતો હતો ને કોક એક કોક આવ્યો હતો અહીં કણ નેતો, એ પેરિસ તો ગયું કરી ગયું.
પેરિસ જેવા કંઈક. હા,
એ કે આ આ રોડમાં રોદા છે કે રોદામાં રોડ છે એમ કોક બોલ્યો હતો.
એમ.
ઈ એને હુજ્યું તઈ એને એ અટાણે ઠેઠ અટાણે હુજ્યું.
<laughs> અત્યારે તો આઠ આઠ વર્ષથી મેં પૂછ્યું ને ઓલા ગામના લોકો, એ કે આઠ વર્ષથી રસ્તો નથી થયો એ કે.
હા, આઠ નહીં આ વીસ વર્ષ થયા નથી. હા, એ સાચું.
તો અત્યારે કેમ રસ્તા દેખાય છે હવે એને?
એ તો આને જોતું હોય એટલે દેખાય, એને જોતું હોય એટલે દેખાય.
બરાબર.
મારે તમારે ત્યાં ઘઉં લેવા આવવા હોય, જોતા હોય એટલે હું તમારા એ ભાઈ શું ભાવ છે ઘઉં, શું ભાવ છે, બરાબર તમે જો પાંચસો પચીસ ઓછા રાખો ને મારે જોઈએ, પણ પછી તમે નીકળો ને તો બરકુની હાલ ભાઈ ચા પીવાય મેં અટાણ મારે તમારે ઘરે તો હું ઘરે હોતે લઈ જાઉં હાલ, બરાબર.
હા, બરાબર. એમ. ચૂંટણી પછી આ બધા દેખાય કોઈ દી? આઠ વર્ષમાં દેખાણા, પંદર વર્ષમાં?
જિંદગીમાં નહીં, સપનામાંય નહીં. ઓમ તો દેખાતા મીઠા પણ સપનામાંય ન દેખાય. કાજ આવ્યો અટાણે તમે બરકોની વાડીએ કે મિટિંગ કરવી કે હાલ ભજીયા લેતો આવી ગયા, એટલે ભજીયા હોતે લેતો આવે બધું લઈને.
અત્યારે કેટલી વાર આવે? બધું લઈને આવે અત્યારે.
હા હા, એ ગગો પૌણે.
સાચી વાત છે. દાદા, કેમ જોઈ રહ્યા હો તમે? તો કેટલી બધી ચૂંટણી જોઈ તમે, કે શું કયો આ વખતે?
આમાં આપણે ન બોલાય ગયા, મને બહુ અનુભવ ન હોય આમાં આપણે બોલવાનું.
કા? હા, અરે તમારા જેટલો અનુભવ તો કોઈ ન હોય ને, કારણ કે આટલા વર્ષથી તમે રાજકારણ જોતા હો.
અમે તો આ જોઈએ છીએ જોઈએ છીએ યાર, સરકાર કેટલું કેટલું કામ કરે છે, આવે છે, કોઈ કેટલું કેટલું હળે માર્યું, આ બધું તમને જ દેખાય છે. આમાં દેખાય કે નથી દેખાતું?
હા, એ તો દેખાય. હા, દેખાણો ને.
એમાં હમણાં પબ્લિકને તમારે પૂછવા પડવું નથી. તમે જે જે જોવો ને તમને અનુભવ થાય કે આ કેવી રીતે કામ કર્યા, આટલા વર્ષો થયા થાય, આટલા વર્ષો પુલના બુલના કામ જુઓ, એ તો અધિકારીને ખબર છે સાહેબ, નેતાઓને ખબર છે આમાં શું થાય, શું હકીકત નથી થતી. એને પછી આમાં પબ્લિકમાં તમારે બોલાવવાની જરૂરત શું છે?
હા, એમ નહીં, આમાં અહીંયા
અને જાણવા જવું તમારે શું આવે છે એમાં?
એમ નહીં, કામો તો નથી થતા, એ તો પંદર વર્ષથી અહીંયા દેખાય છે, કારણ કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ભાજપ બધું આવી ગયું હોય.
હા, એ તો નથી થતા. હા હા, ગમે એ ભલે ગમે આવે જાય, પણ છતાંય આ કામ જે બોલે છે એ પ્રમાણે કામ નથી થતા ક્યાંય.
આ વખતે શું લાગે છે તમને, તમારા ગામનો માહોલ કેવો હોય?
હા, આ વખતે તો એ બોલે છે તો મીઠું મીઠું, પછી એનો જે કામ કરવા કેટલા કરવા ન કરવા, એટલે પબ્લિકને તો ખોબે ને થોબે બોલે છે એટલા અમે કામ કરશું.
હા, એમ,
હવે એ આવ્યા પછી એને કેટલું કામ કરવું છે, કેટલું નથી કરવું એ એને ખબર હોય.
બરાબર.
પબ્લિકને અટાણે ભોળવે શું બધું સારા સારા વચન વચન બોલે છે, પણ છતાંય એને શું બોલવું છે શું કરવું છે એને ખબર. એ ભગવાન એને કાંઈ માનતા નથી.
તમા એમ એના એનાથી મતલબ હોય એમ
હા, એને એની પાસે એના મતલબ ને એના ખિસ્સા ભરવા તો પબ્લિકને લલચાવે છે અને એ આવે છે અને પછી હવે સામું જોતા નથી. અત્યારે દિલ્હીમાં બબ્બે પાંચ પાંચ વાર આવે છે અને બે ત્રણ ચૂંટણી જરાને બધે સીટ મળી ગઈ એટલે હરામ છે કોઈ આવ્યો હોય તો.
નહીં? આટલા વર્ષમાં કોઈ નહીં આવ્યું હોય ને
હા, અને આવ્યા આવ્યા હોય તો માખણ પડાવ પબ્લિકે બહુ સારા માણસો અરજ કરી તો ઘડે આપણે આવીને મીઠું તો દેવાના.
કામ તો નહીં, કામ થાય અહીંયા?
કામ કામ આમ જોવો ને આમાં શું કામ થયા છે visavadar તો.
બરાબર. હા, આ રોડ કેટલા વર્ષોથી આવી રીતે પડ્યો?
હા, અરે આ પંદર દી છ મહિના આગળ રિપેર કર્યા, આમાં તમને રિપેરિંગ દેખાય છે?
બરાબર.
શિંગડા બીંગડા મારી ગયા. જોતા અમને એમ લાગે છે ભાજપનું જોર પૂરેપૂરું છે. પછી એને જેવું કામ કરવું એ આપણે તો દિલથી મત આપવાના છે. જે વ્યક્તિ હોય એ સારી લાગે એને બધાને કેટલું કામ કરવું કેટલું ન કરવું એના હાથમાં. પબ્લિકને કેટલી ભોળવીને આપણા ખિસ્સા ભરી લેવા છે એ એનો હાથમાં છે.
આવી ચૂંટણી જોઈ છે? આવી ચૂંટણી આ અત્યારે છે એવી કોઈ દી જોઈએ નહીં?
કોઈ જો નથી. હોળ હશે રોળ હશે પીવા ઊભા રહે ને કે બીજા ખિસ્સા ભરવા હતું, પબ્લિકને કેટલી કેટલી ભોળવે છે એ એને ખબર જ છે.
હા
ને કે એ અટાણે જે ધોરી પક્ષ હોય ને બે જણા કે ત્રણ જણા હોય.
દાદા, શું લાગે માહોલ ચૂંટણીનો?
માહોલ ભાજપ આવશે.
એમ કેમ એવું લાગે?
સત્તા હોય આવે,
હા, ગયા વખતે તો અહીંયા આમ આદમી આવી હતી ને, સત્તા હતી તો.
પણ એટલે જ આ પંદર વર્ષથી અમે હેરાન થઈ હતી.
એમ
હા, બીજા પંદર વર્ષ હેરાન થઈ હતી તો કે વિરોધ પક્ષમાં હોય એનું કાંઈ આવે નહીં.
શું લાગે છે માહોલ તમારા ગામમાં? શું લાગે?
બાવલ બાવલ ભાજપનો ભાજપનો ભાજપ છે.
ભાજપ ભાજપ જ આવશે અહીંયા? હા હા. કામો કર્યા છે ભાજપે? બે હજાર બારમાં આવી હતી, કામો કર્યા છે?
હવે અત્યારે કીધું સત્તા નહોતી એની, વિરોધ પક્ષમાં હતા.
હા.
હવે આવે તો અબાણી જોઈએ એક ફેરું
ઉમેદવાર ભાજપમાં કોણ છે ખબર આપને?
કિરીટ પટેલ.
કિરીટ પટેલ. લાગે કામ કરે એવું તમને?
હવે કરે તો કરે, ન કરે તો ન કરે.
એમ તમે કહો ને ભાજપ આવશે તો કામ થાય એમ.
હા, આપણે કરશીએ કામ તો બીજી વાર આવશે, નકર ઘર ભેગો થાય.
બરાબર. અહીંયા કેટલા ગામમાં કઈ વિકાસ થયો તમારા
વિકાસ તો અમે થઈ હવે.
ગામમાં? કઈ વિકાસ નથી થયો?
અહીંયા કણે રાજા સાહેબ વખતનું છે ને કોઈ દી વિકાસ થયો નથી.
એમ
હા, અમારા એ પુલનું છે ને ગોંડલ બાપુએ ખાતમુહૂર્ત કર્યું હતું, તેદું નથી ખાતમુહૂર્ત થયા કરે છે અને થઈ ગયું થોડુંક તો ત્રણ વર્ષે પડ્યું છે,
ત્રણ વર્ષથી કામ જ નથી થયું.
નહીં કાંઈ નહીં પડ્યું છે.
આ રસ્તા અમે જોયા, રસ્તાનો આ કેટલા દિવસથી તમને લાગે?
રસ્તા તો શું છે, હારા બહુ હોય ને તો એક્સિડન્ટ થાય, આ નબળા થાય એક્સિડન્ટ ઓછો થાય, ધીમી ગાડી હાલે અહીંયા.
ધીમે હાલે ગાડી. બરાબર.
એટલે રસ્તા તો નબળા છે એ તો બરોબર છે, સારું છે, એક્સિડન્ટ ઓછા થાય.
કે એમ વિકાસ વિકાસ કેવો થયો તમારા ગામમાં?
વિકાસ તો અમારા ગામમાં તો છે ને કે આપણે જો ખેડૂત તો એની રીતે કરતા હોય તો થયા છે, બાકી સરકારી કાંઈ થયા નથી.
એમ ખેડૂતોના પ્રશ્ન તમારા ગામમાં કેવા?
હા,
ખેડૂતોના પ્રશ્ન ખાતરના ના બધા મળે છે?
ખાતર તો જતું હોય તો એ ન મળે, પછી ન જતું તે મળે.
એમ
હા, અટાણા મળે,
અત્યારે જરૂર નથી ખાતરની?
અટાણે જરૂર નથી પાછી,
તો અત્યારે મળે છે?
અટાણે મળે.
એમ
હા, પાછું જરૂર પડશે તો નહીં મળે
તો એનું શું કામ? એનું શું કામ આપણને જરૂર હોય ત્યારે ન મળે?
તો વિચાર લઈ આવી.
એમ
હા, વિસાવદર લઈ આવી, બિલખાત લઈ આવી.
કોંગ્રેસ દેખાય છે કે કોંગ્રેસ આમાં દેખાય ચિત્રમાં ક્યાંય લાગે છે તમને?
કોંગ્રેસ બિચારી ધોવાઈ ગઈ.
એમ
હા, કોંગ્રેસે કામ કર્યા છે ખૂબ કર્યા, પછી ધોવાઈ ગયો હવે. હમ
તમારા ગામમાં શું માહોલ? કોંગ્રેસ કે કોઈ સભા કરવા આવે કોંગ્રેસના નેતાઓ કોઈ?
હવે કામમાં તો કાંઈ ખબર નથી બહુ.
એમ ભાજપની સભામાં ત્યાં ગયા હતા ક્યાંય?
હં ભાજપ વાળા આવે છે, પણ અમે તો શું છે, ખેતી કરવાવાળા માણસો હોય, ખેતરમાં પીડ્યા હોય.
ખેતીના મુદ્દા તો હોય ને, ખાતરના મુદ્દા છે એ અહીંયા તમારે લાગે ઇકો સેન્સિટિવ ઝોન કે એવું કંઈ?
હવે એ વાતો કરે છે.
એમ એ ન લાગવું જોઈએ ને, આમ તો લાગવું જોઈએ કે ન લાગવું જોઈએ ઇકો સેન્સિટિવ ઝોન?
હવે એ તો શું છે કે કોઈના હાથમાં નથી, સરકારના હાથમાં છે.
હમ
લાગતું હોય છે તો લાગશે, નહીં લાગતું હોય તો નહીં લાગે.
બરાબર.
હમ
કેવો નેતા કેવો જોઈએ તમારે આમ?
નેતા તો શું છે કે અમારી વાડીએ કંઈ પાણી વાળવા આવવાનું નથી.
હા, એ તો બરાબર.
હમ અમારી વાડીએ પાણી વાળવા નેતો નથી આવવાના. આ તો એવા સરકારી કામ હોય, થતા હોય તો સારું. હમ નકર તો શું છે કે આ રોડ માટે હાલી છે, હાલ્યું જવાનું.
બરાબર. ગયા વખતે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીને જીતાડ્યા હતા, ભાજપમાં ભળી ગયા, કેવી રીતે જોઈ રહ્યા?
હવે એ તો પબ્લિકનો ડ્રો કર્યો છે ને.
એમ
હં પબ્લિકનો ડ્રો કર્યો એવું થયું. માણસોએ જીતાવ્યો કે ભાઈ વિરોધ પક્ષમાં કાંઈક બર કરશે, તો એ ભાજપમાં ભરી ગયો. એટલે અમે તો એમને રહ્યા,
જનતા મરી જાય છે આમાં બધાની વચ્ચે, આ નેતાઓની વચ્ચે, એવું લાગે?
એમને રહ્યા.
એમ કોંગ્રેસમાં હર્ષદ રીબડિયા હતા, એને જીતાડ્યા હતા, એ ભાજપમાં ભળી ગયા.
હા, હર્ષદ તો કામ ઘણા કર્યા છે.
એમ
હં અને હર્ષદ જેવો માણા નહીં,
પણ એ ભાજપમાં તો ભળી જ ગયા ને.
પણ પછી એકલો થઈ જાય, શું કરે બિચારો?
એમ એકલા થાય એટલે જવું પડે એમ.
હા, એકલો થઈ જાય, મરી ગયો.
બરાબર. બીજા લોકો પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, શું લાગે તમને?
એટલે
હાઈકોર્ટ ખરા દે આવે, તમે શું કયો? હે
હા, આપ મારે બોલ બોલું.
એમ નહીં, થોડું થોડું, બહુ નહીં, થોડું બોલો. હું તમને શું માહોલ લાગે એ તો કયો.
માહોલ તો અત્યારે ભાજપનો છે. અમારે અમારો હર્ષદભાઈ હતા, કામ થતા ને કરતા, પણ કોંગ્રેસમાં હતા તો વિરોધ પક્ષ થાય, કામ તો ન મળે.
હમ હમ
એટલે એ સારું કરવા જાય કે ભાઈ આપણે બદલીને આમાં ભાજપમાં જાય, તો ભાજપમાં ન આપે ભાજપ વાળા પબ્લિક એને, તો પછી ઓલા ભાઈ ભૂપેન્દ્ર છોડાવ્યો, તો એમાંથી પછી એ ભાજપમાં વહી ગયો, એને રાજીનામું દઈ દીધું.
હા,
એટલે હવે હાવ માણસ વિનાના થઈ ગયા. એટલે કામ પંદર વર્ષ આવું ન વાલે.
પંદર વર્ષથી આવું ચાલે છે ને અહીંયા તો.
જો પછી માણસ સારો હતો તો કોંગ્રેસમાં હતો, પબ્લિક એને બે વખત છૂટાયો એને, તો હારા હારું કરવા એ ગયા પાછા ભાજપમાં, તો પબ્લિક એનો સ્વીકાર ના કર્યો.
બરાબર. ભાજપમાં. હા, એ તો પક્ષ પલટું થાય એટલે દગો દે એમ કે બધા.
દગો જે આમ એ હારા હારું જતા હોય, પણ એ દગો લાગ્યો હોય ને એટલે એ ન આવ્યો.
હા,
બરોબર છે. હવે અત્યારે કિરીટભાઈ છે, જો આવે તો હારા મારું. અમારા અહીં માહોલ ભાજપનો જ છે.
એમ
હા.
ભાજપનો ગઢ સરસઈથી જ છે.
શું વાત કરો?
કેશુ બાપા ત્યાંથી મોકલાતા,
હા, એમ સરસઈથી.
સરસઈથી જે મુખ્યમંત્રી બન્યા ત્યાંથી જ મોકલાતા.
બરાબર.
ભાજપનો માહોલ જ સરસઈ છે.
હમ હમ
હવે જો આ કિરીટભાઈ આવે ને કાંઈ કામકાજ કરે સારા તો સારું, માણસ સારો છે. લ્યો,
તમારે અહીંયા કામકાજ કેવા? ગામમાં કઈ વિકાસ થયો? રોડ રસ્તાના, પ્રાથમિક સુવિધાઓ આરોગ્યની ને દવાખાનાની મળે છે બધું?
એ કાંઈ કોઈ વસ્તુ મળતી નથી, કાંઈ કોઈ વસ્તુ નહીં, નિશાળની નહીં, આરોગ્ય દવાખાનાના તે કોઈ સરકારી વસ્તુ કાંઈ કોઈ એવું મળતું નથી કાંઈ.
બરાબર
આવે બબે કલાક આવીને વહી જાય, બબે કલાક આવીને વહી જાય.
આવે બે કલાક વહી જાય, બધે બબે કલાક વહી જાય, કાંઈ મળે નહીં. એટલે આમાં માણસ પ્રયોગ મંડે કરવા, ભાઈ આ ભાઈ સારો, આ ભાઈ સારો, એમ કર્યા કરે. વયસમાં પંદર વીસ વર્ષથી આ પબ્લિક કચરા નેતાઓ સાળે એમ. હવે આજકાલ તો થાળે પડે તો સારું, પબ્લિક સમજે, જો મત કિરીટભાઈને આપે તો કંઈક વિકાસના કામ થાય.
બરાબર.
અને માણસ તો ઊભો બધો સારો જ હોય, કોઈ નબળો ન હોય.
હાથ ગામ હોપે
પણ વિરોધ પક્ષ શું કરે કયો?
હમ નો થાય.
વિરોધ પક્ષ કામ તો કાંઈ થાય નહીં, એટલે એના જે થતા એટલો થાય, બાકી માણસ સારા જ હોય.
બરાબર
હવે અત્યારે કિરીટ પટેલ છે, જો આવી જાય ને કામ કરે તો સારામાં સારું. તો આ વખતે ચૂંટણીમાં એને હુતા હુતા મત મળે, નકર પાછું આવું કરવું પડે એમ.
બરાબર. આમ રોડ રસ્તાના કામો કેટલા વર્ષથી નથી થયા?
કામ કરે તો ઘરમાં હું તો.
એ આ દવા બાર છે બધું એવું હેડું પીડું ભાઈ, ક્યાંય કોઈ કરતું નથી. પુલિયા પુલિયા
હવે કોઈક સારું આવે ને કામ કરે તો સારું એવું લાગે
કિરીટભાઈ કામ થાય, કરશે જ.
એમ. એ કે પેરિસ જેવા રસ્તા બનાવી દેવા લાગે, બનશે
હા, એ બનાવી દે પછી એને મોઢેથી બોલત બનાવવો જ પડે ને.
એમ. હમ
આપણે દીકરી હારે વળતા હોય તો કે ભાઈ તને બતાવું પાંચ વીઘા જમીન દે, એ દે તો દેવી તો જ બનાવે ને, તમે બોલે છે નહીં બનાવે.
હમ એમ. આમ આદમી પાર્ટીનું જોર કેવું લાગે અહીંયા?
એ હોય ઘડીક સાપડી હોય, લાંબુ ન હોય.
એમ.
બાકી હાચી સરકાર ભાજપ છે, સમજી લ્યો.
હા.
ગમેલું જોર હોય પણ વિરોધ પક્ષમાં ભાઈ હર્ષદભાઈ હતા, બે વખત આવ્યા તો હું બિસાડ કરી શકે કયો?
હમ
થાય એટલું બળ કરે, પણ સત્તા જેની હોય ને એ જ કામ કરાવી શકે. સત્તા કામ તો થાય નહીં, તકલીફ આ છે. હવે આજકાલ આવા બધા આવ્યા છે, કિરીટ પટેલ છે, જો છૂટાઈને કામ થાય તો સારા મારું
આ વચનો આપે છે પછી આ લાગશે કિરીટ પટેલ પૂરા કરશે એવું લાગે
કામ તો પૂરા કરે જ ને.
એમ?
એને પાછું આવવું જ કરે, રહેવું હોય પાછું તો એ તો હિન્દાની વાત છે ને, સમજી લ્યો.
કારણ કે પંદર વર્ષથી તો વિકાસ અહીંયા ક્યાંય થયો નથી.
એમાં કોઈનો વાંક નથી, વિરોધ પક્ષ જ આવે. ભૂપતભાઈને ચોડાવ્યા તો એ પાછા ભાજપમાં વહી ગયા, તો ભાજપમાં જ્યાં ડૂરો થઈ ગયો તો ઊંધા થઈ ગયા એ, બરોબર.
હમ
હવે અટાણે પાછા ભાજપમાં આવ્યા.
હા, ભૂપતભાઈ
લ્યો આ ભૂપતભાઈ લ્યો બોલો, એનું
એનું શું કરવાનું? આ બધા પક્ષ પલટો કરે એનું શું કરે? એવા નેતાનું શું કરવું જોઈએ
એને તારે કાંઈ નહીં, ઘેરે બે તે બીજું શું કરે?
એમ? ટિકિટ કપાઈ ગઈ આ વખતે એની.
કપાઈ કપાઈ ગઈ કે ન કપાઈ ગઈ એમ.
હા.
પછી એના વાળા સ્વીકાર ન કરે એમ. અત્યારે ફોનાનો થાય તો ન કરે. અને કિરીટભાઈ તો ભાઈ આમ આખા જિલ્લાના પ્રમુખ છે, એ તો આગેવાન માણસ છે ને, કામ કરે જ.
gopal italia પણ કેટલા ગામમાં ફરી રહ્યા છે, એનોય માહોલ તો ઘણા ગામની અંદર અમે જોયો. શું લાગે તમને, કાંટેટી ટક્કર દેખાય?
માહોલ તો ગમે ઊભા હોય ને એનો હોય જ, હોય હોય. હું ઊભો તો બોલું એટલે માહોલ થાય, કિરીટભાઈ ઊભા બોલે તો માહોલ થાય, પણ સરકાર કેની છે આપણે જોવાનું છે.
હા, સરકાર ટૂંકમાં ભાજપની હોય તો અહીંયા ભાજપનો નેતા આવે તો કામ થાય.
હા, આ એનો નેતા હોય ભાજપનો તો કામ થાય, પછી આપણે નેતા તો કોઈ છે નહીં.
હા,
હાલો, આ તમે આગળ વીડિયો વ્યાજ આપો, તમે તમને ગોતવા હોય તમે જડશો તો એમ આ ક્યાં આને ક્યાં ગોતવા જવા?
ન જડી. હા, બરાબર
એમ આનો જે સરકાર ભાજપની છે, ભાજપનો નેતા હોય તો આપણે એને કહેવા થાય, ભલે કામ થાય કે ન થાય, પણ એને આપણું સાંભળે તો ખરી કે નહીં?
બરાબર.
આ સાંભળે તો આને કાંઈ થાય નહીં. આ બાપાએ કીધું એમ થાય, વાડીવાળા શું કરે, પાછા વાડી આવી જાય પાછા.
હમ ખેડૂતોના કામો થશે એવું લાગે? ખાતરના પ્રશ્નો ઘણા બધા છે.
બરાબર બોલે છે બધા, એટલે સારું સારું બોલે છે, તમને કહું છું છોકરો બરાબર સારું બોલે બધા, પછી થાય ખરું હવે એમ.
બરાબર.
એટલે આ માણસ કામ કરશે, કિરીટ કામ કરશે, માણસ એવો છે.
એમ પેલા દાદા બોલશે?
હા, બોલો બોલો બોલે.
બોલે ને, એની પાસે જાય તો એની હું કેવું? કાકા, હું કેવો તમે કેવો માહોલ?
હવે મારી પાસે તો કંઈ વધ્યું નથી, ઓકા વધ્યો, મારો ભાઈ બોલી ગયો.
ના ના, <laughs> એમ નહીં, તમે તમારું તો આ મંતવ્ય રાખી શકો ને, શું છે તમારું?
આપણું આપણું મંતવ્ય એટલું છે, જ્યાં હોય ત્યાં કામ હાલે છે, કામ હાલે એની વાહે કોઈ ચેકિંગ કે કાંઈ પણ નથી, કેવું કામ હાલ્યું કે પૂરું થયું, એ કામ એ કોઈ પૂરા થતા નથી, અધૂરા જ પડ્યા
હા, પણ આમાં તો હું પંદર વર્ષથી હાલક ડોલક થાય છે, બે આવે ને બે જાય, બરાબર છે. હર્ષદભાઈ આવે પાછા ભાજપમાં પડી જાય, ભૂપતભાઈ આવે ભાજપમાં, એટલે આમ સ્થિર રહે તો કામ થાય ને કે ન થાય?
છે. આ લોકો બધાય બુદ્ધિશાળી, આપણે ત્યાં કામ કરતા હોય આપણે જ લાંબી ખબર નથી.
હા
બુદ્ધિશાળી છે પણ બુદ્ધિજીવી નથી એવું લાગે છે. જો બુદ્ધિજીવી હોય તો બહારના માણસો એટલા ઉતારવા જ ન પડે.
હા,
પહેલાં તો એનામાં જો કામ હોય, હું કંઈક કામ કરતો હો તો મને એમ કે ફોર્મ તારું ભરાઈ જાય, તું હુઈ જા, એવી રીતના માણસો ક્યાં છે જ?
બરાબર. એમ gopal italia કે ચારસો ચારસો ની ભાજપે ફોજ ઉતારી છે કે.
એ તો ઉતારી છે અને આવશે ભાજપ, ભાજપ નહીં આવે તો કામ નહીં થાય, એ ફાઇનલ છે.
હા હા, એ તો ઉપર ભાજપ હોય નીચે ભાજપ.
હા, એ થવા જ ન દે.
એમ.
જો અટાણે દિલ્હીમાં હતા એ વહી ગયા આપવાળા, તો પછી હવે આ એકનું આનું શું આવે છે?
હા,
જો સુરતમાં પોતે રહે છે તો એ જો ન આવ્યા તો અહીંયા જીતાડીને આપણે શું કરવાના એને?
બરાબર. હા, માહોલ તો આમ કાંટેકી ટક્કર જેવું લાગે, કારણ કે બે બાજુ લાગે ભાજપને. આ આમાં કોંગ્રેસ ક્યાંય દેખાય
કોંગ્રેસ તો વસોડી આવી જ નથી અહીંયા,
નહીં? શું લાગે કોંગ્રેસ તો આમાં કઈ દેખાતું ચિત્ર?
દેખાય જ નહીં, એને તો ચિત્રમાં જ નહીં આવવાનું રહે લગભગ.
આ બે વચ્ચે છે ફાઇટ છે
બે જ વચ્ચે બે જ વચ્ચે છે. પછી તો ભાઈ ગામડામાં છે, આમાં ઉજે નહીં કાંઈ, માણા હું નીકળે એટલે આમાં પોઝિશન કાંઈ નક્કી ન હોય.
એમ. બરાબર. તો આ તો આપણી સાથે અહીંયા સરસઈ ગામના લોકો, અને તેમણે પણ કહ્યું છે કે અહીંયા ભાજપનો જુવાળ જે છે તે દેખાઈ રહ્યો છે, પરંતુ જોવાનું ઓગણીસ તારીખે રહેશે ખરેખર આ મતો જે છે તે કઈ દિશામાં પડી રહ્યા છે અને આવનાર દિવસો એટલે કે ત્રેવીસ તારીખે જે પરિણામ છે તે પરિણામ ઉપર સૌની નજર રહેશે અને આખરે જ્યારે મતપેટીઓ ખુલે છે ત્યારે કોની ઉપર જનતા તાજ પહેરાવે છે તે પણ જોવું રહેશે.
એ બાપભાઈ અહીંયા હાલો, અહીંયા હાલો. બાપ એ.